તો બીજી તરફ મહુવામાં મધરાતથી અવિરત વરસાદ વરસી રહ્યો છે. શહેરના વિસ્તારો પાણીમાં તરબોળ થયા છે. હવામાન વિભાગની આગાહીને અનુરૂપ મહુવામાં મધરાતથી જ ધોધમાર વરસાદ શરૂ થયો છે. નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાતા જનજીવન પ્રભાવિત થયું છે. જણાવવા માંગીશ કે ગાંધીબાગ, વીટીનગર રોડ, ખોખરા પ્લોટ વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ગાંધીજીનું બાવડું અને શાક માર્કેટ સહિતના વિસ્તારોમાં પાણી જ પાણીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. મોન્સૂનની પૂર્વ તૈયારી અંગે તંત્રની કામગીરી પર ઉઠ્યા છે અનેક પ્રકારના સવાલો.
વિભાગની આગાહીને લઈને મહુવા શહેરની વાત કરવામાં આવે તો મહુવા શહેરમાં ગઈકાલે મોડી રાત્રિથી અવિરત વરસાદ ચાલુ છે. મહુવા શહેર અત્યારે જળબંબાકારની પરિસ્થિતિ નિર્માણ થઈ છે. મહુવા શહેરની અંદર ગાંધીબાગ વિસ્તાર જે પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છીએ તે ગાંધીબાગ વિસ્તારમાં ગોઠણસમાં પાણી ભરાઈ ગયા છે. અત્યારે મહુવા શહેર આખું પાણીથી તરબોળ થઈ ચૂક્યું છે. મહુવા શહેરમાં ગાંધીબાગ રોડ હોય અને ખાસ કરીને વીટીનગર રોડ હોય અને ખાસ કરીને શાક માર્કેટ વાળો જે રસ્તો છે ત્યાં અવિરત વરસાદની હિસાબે ગોઠણસમાં પાણી ભરાઈ ગયા છે. આપણે કોશિશ કરીશું અહીંના રહેવાસી છે તેમની, તમે તમારું નામ શું છે અને વરસાદ વિશે શું મંતવ્ય છે તમારું?
મારું નામ મયુરભાઈ વાઘેલા છે અને આ વરસાદની આગાહી સરકારશ્રીને ખબર જ હતી, છતાં કોઈ પણ પગલા લીધા નથી ને પાણીનો નિકાલ કેમ કરવો એ આ નગરપાલિકાને કોઈ ખબર જ નથી પડતી. અને નગરપાલિકાનું તંત્ર હાવ બે ધડ છે, કાંઈ છે જ નહીં. સરકાર કોઈ અધિકારી છે.
ક્યાંક ને ક્યાંક નગરપાલિકા ઉપર સવાલો ઉભા થઈ રહ્યા છે. તમારું શું મંતવ્ય છે આ વરસાદને લઈને ગોઠણસમાં પાણી ભરાઈ ચૂક્યા છે તેને?
આજનું પાણી એટલું જોયું કે આવું પાણી કોઈ જોયું નથી અમે. ને ઠેર ઠેર પાણી ભરાઈ ગયેલા છે. જ્યાં પણ વિસ્તારમાં તમે જાઓ ત્યાં ગોઠણમાં પાણી ભરાઈ ગયેલા છે. તો આજનો વરસાદ, આવો વરસાદ અમે જિંદગીમાં કોઈ દી મેં જોયેલ નથી.
ક્યાંક ને ક્યાંક આ વરસાદને લઈને જે ગોઠણસમાં અલગ અલગ જગ્યા ઉપર પાણી ભરાઈ ભરાઈ ચૂક્યા છે તેને લઈને નગરપાલિકા ઉપર અત્યારે પ્રી મોન્સૂનની કામગીરીને લઈને ક્યાંક ને ક્યાંક સવાલો ઉભા થઈ ગયા છે. B india, Dilip Gotaiya, Mahuva.